ગાઈસ, ગુડ મોર્નિંગ, જય શ્રી રામ. તો સવાર સવારમાં ધાબાનું કામ સ્ટાર્ટ કરી દીધું છે ભાઈએ, કારણ કે પાણી ભરાઈ જાય છે ગાઈસ. વરસાદ પડે ને ધાબે પાણી ભરાઈ જાય, શું કરવાનું? એટલે ભાઈ પાણી કાઢે છે અને આપણે ધાબે આવી ગયા છીએ મસ્ત નજારો લેવા માટે. ગાઈસ, તમે જોઈ શકો છો, જોરદાર લોકેશન થઈ ગયું છે. વરસાદમાં લીલું લીલું છમ થઈ ગયું છે બધું. તો ચલો ધીમે રહીને હવે નીકળીએ નીચે. અને તમે જોઈ શકો છો, હા, ક્યા બાત હે. તો ગાઈસ, બપોરનો એક વાગી ગયો છે અને વાતાવરણ તમને બતાવું. ના, વાતાવરણ નહીં બતાવું, મને બતાવું, ફોન મંત્ર છે ને. ગાઈસ, ચલો હવે આપણે ફ્રેશ બેસ થઈ જઈએ. બપોરના એક વાગ્યો છે અને લે આ બાજુ કૂતરું છે. તો ગાઈસ, ફાઇનલી ભાઈ બેસી ગયો છે નયા ધોયા વગર ખાવા માટે.
બે દિવસ નો એને.
આ જો સોયાબીન બનાવ્યા છે ગાઈસ આજે તો, સોયાબીન ને રોટલી. અને જોવે છે જેઠાલાલ. આ કેટલા દિવસથી નહીં નયો હતું ગાઈસ?
ચાર.
ચાર દિવસથી નહીં નયો ગાઈસ. ચાર દિવસ નહીં પણ બે દિવસથી નહીં નયો.
મને ગમતું જ નહીં નાવાનું.
એ એ વાત સાચી છે, પણ સાચી વાત ને?
સાચી સાચી.
નાવાનું એને નહીં ગમતું ગાઈસ.
હમ.
કોણ નાય કે નાઈન કોનું ભલું થવાનું કે
થાય.
કોનું?
શરીરનું.
તો નાના હતા ભાઈ ગોબરા એ ઉંદરડા ઘરમાં જો ફરે રમે. અને આપણે ગાઈસ આઈ એમ પોતે. તો ચલો આપણે પણ ખાવા બેસી જઈએ સોયાબીનનું શાક ને રોટલી. ઓકે, જમીને મળી હવે તમને. તો ફાઇનલી ગાઈસ, સોયાબીનનું શાક અને રોટલી. તો ચલો ખાઈ લઈએ, ખાઈને મળીએ. હું અને ભાઈ અમે બે જણા બેસી ગયા છે. એ ખાલી ડોકું જલાવે અને થોડુંક થોડુંક બોલે બ્લોગમાં. તો ફાઇનલી ગાઈસ, સાંજના વાગી ગયા છે છ ને નહીં ધોઈને આપણે ફ્રેશ થઈ ગયા છે. અને ભાઈ હજુ લગીને સૂઈ રહ્યો છે, તો એને ઉઠાડી હવે. ભાઈઓ, એ ભાઈ ઊભો થા, છ વાગી ગયા, ઊભો થા. ના ના, ઊભો થા, ઊભો થા. ના, બ્લોગ ચાલે છે, ઊભો થા. એ ઊભો થા, ચાલો ઊભો થા. તો ગાઈસ, ચલો હવે આપણે શું કરશું? હવે થોડી વાર રહીને બ્લોગ કન્ટિન્યુ કરીએ, બીજું કશું છે નહીં ખાસ વ્લોગમાં. હા, બરફ ઘસી કાઢો, અહીંયા કાળું કાળું છે તો બરફ ઘસીને મળું તમને. તો ચેક કરી લઈએ, અહીંયા છે ફ્રીજ, એટલે બરફ થયો કે નહીં દેખી લઈએ. મેરે મહાકાલ સરકાર. ઓ નો ગાઈસ, ડેન્જર બરફ થઈ ગયું છે, બંધ કરી દઈએ. ઓહો, ઉખડતું એવું નહીં.
હા, ધુમાડા ધુમાડા નીકળે ગાઈસ. કશું ફ્રીજમાં ગાઈસ કશું જ નહીં, ખાલી એક લીલા મરચાં છે ખાલી, એટલા માટે ખાલી ફ્રીજ ચાલુ રાખે, એટલા માટે નહીં, મારે બરફ ઘસવાનો એટલે ચાલુ રાખેલું ફ્રીજ. ઓકે, તો ઘસી કાઢીએ બરફ, દરવાજો બંધ કરી દઈએ. મળીએ ગાઈસ. ચલો બરફ બરફ ઘસી લઉં અને મોઢું જોઈ લઈએ એકવાર આપણે અરીસામાં, અને પંખાને પણ થોડી વાર આરામ આપીએ. તો ગાઈસ, રાતના વાગ્યા છે આઠ અને આપણે જમવા બેસી ગયા છીએ. બટાકાનું શાક ને રોટલી ને ભાત, અને ભાઈ પેલી રૂમમાં બેસીને ખાશે એટલે પાછો રોટલી લેવા આવ્યો અને હસે છે. મોબાઈલ એનો બગાડી દીધો ને મમ્મીનો ફોન મંતરા છે.
ટેકનોલોજી વાળા.
હા, તો ચલો આપણે જમી લઈએ, જમીને મળીએ હવે તમને. તો ગાઈસ, જમી બમીને હવે નવરા થઈ ગયા છે ને આ બાજુ ભાઈ કાતરના બક્કલ હાથમાં લઈને હવે બે શબ્દ બોલશે. બોલે.
ધતિંગ કરું.
હે,
ખબર નહીં કઈ કરું હું,
ખબર નહીં કંઈક કરું હોય એમ કે છે.
કારણ કે મોબાઈલ બગડી ગયો હે.
તો હે ગાઈસ, એનો ફોન બગડી ગયો એટલે નવરો બે ગયો, મમ્મી જોડે આવી ગયો, કારણ કે હવે એક જ ફોન થઈ ગયો એટલે આ એકલો આ રહ્યો ફોન, એટલે હવે એકલો પડી ગયો ફોન વગર. તો ચલો થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરી. હવે નાવાનું નાવાનું કઈ ઊંઘવાનું છે ગાઈસ. વાગ્યા છે નવ ને પાંચ. તો શું કહેવું છે તારે?
Good night.
Good night અત્યારેથી?
નવ તો થયા.
તો ગાઈસ ચલો ગુડ નાઇટ હેડો. તો ગાઈસ ચલો વ્લોગને એન્ડ કરી દઈએ અને કાલથી મારો ભાઈ વ્લોગ બનાવશે ઋત્વિક.
અફવા નહીં ફેલાવાની.
અફવા નહીં ગાઈસ, એ કહે છે કે હું વ્લોગ બનાવીશ એમ, એટલે એ વ્લોગ બનાવશે. તો ચલો મળીએ નવા વ્લોગમાં. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ.
ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી રામ. કટે.